મિત્રો, કળિયુગની અવનવી અને અટપટી વાતો જે કળિયુગના માણસના જીવનને હલબલાવી દે છે મિત્રો. કળિયુગમાં આમ તો અવારનવાર અનેક ઘટનાઓ, વિચલિત ઘટનાઓ જે માણસને વિલંબિત કરી દે એવી ઘટનાઓ બનતી હોય છે કલિયુગમાં. પણ કલિયુગમાં આવનારો સમય કેવો હશે, આવનારા કલિયુગમાં માણસનું જીવન કેવું હશે, માણસની અંદર કેટલી દયા હશે મિત્રો, કારણ કે એની સંપૂર્ણ વાતો આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં જેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, પણ આપણને એ વાંચવાનો ક્યારે ટાઈમ નથી મળતો મિત્રો. કારણ કે આજનો દુનિયા, આજનો નાનો બાળકથી કરી અને વૃદ્ધ સુધી બધા મોબાઈલમાં પડ્યા હોય છે. ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, એમાં પણ ક્યારેય આપણા શાસ્ત્રોને ખોલી અને જોતા નથી. આજના સમયમાં, વર્તમાન સમયમાં આપણા જે ગ્રંથો છે, જે પુસ્તકો છે એને વાંચતા નથી, જેથી કરી અને આવનારા સમયનો કે આવનારા જે કામો થવાના છે એની સંપૂર્ણ માહિતી જે આપણને મળે મિત્રો. પણ આવા વિડીયોના માધ્યમથી આજે હું તમારી સમક્ષ કલિયુગમાં આવનારા સમયની એવી અવનવી અને અટપટી વાતો લઈ અને આવ્યો છું, જે તમે સાંભળી અને મિત્રો વિચલિત થઈ જશો મિત્રો. કારણ કે આ દુનિયાનો અંત ક્યારે આવશે કોઈને ખબર નથી, આ ધરતીનું આયુષ્ય કેટલું છે કોઈને ખબર નથી. પણ કહેવાય છે અને શાસ્ત્રોમાં જણાવ્યું આવ્યું છે મિત્રો કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ જે ભવિષ્ય માલિકા પુસ્તક, જેણે ભવિષ્યવાણી ઉપર 318 જેટલા પુસ્તકો જેણે લખ્યા છે, એમાં 35 પાપોનો જે ઉલ્લેખ કરેલો છે કે મનુષ્યના 35 પાપોના કારણે આ કલિયુગની આયુષ્ય છે ક્ષય થઈ જશે, કલિયુગની આયુષ્ય ઓછી થતી જશે દિનમાં દિન. કારણ કે દુનિયાનો અંત ક્યારે થશે તો આજે એના વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું મિત્રો. તેમજ ભારતમાં કારણ કે અલગ અલગ ધર્મના લોકો વસવાટ કરે છે, ધર્મના ધાર્મિક ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દુનિયાનો સર્વનાશ અને કલિયુગમાં 2025 પછીનો જે સમય આવવાનો છે બહુ વિકટ સમય આવવાનો છે મિત્રો. હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ ગીતામાં પણ આ વિશે ઘણી બધી વાતો લખવામાં આવી છે અને સાથે જણાવવામાં પણ આવ્યું છે અને આ ભગવાન વિષ્ણુ દ્વારા આ સંસારને જે ચલાવવામાં આવી રહ્યો છે મિત્રો. તેથી સાથે જ આ મહાભારત ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું હતું કે કલિયુગના અંત ક્યારે થશે. અહીંયા એ પણ જણાવવામાં આવ્યું હતું કે અનુસાર કલિયુગના અંતનું કારણ પણ એક સ્ત્રી હશે મિત્રો. કારણ કે આજે હું તમને એ જણાવવા જઈ રહ્યો છું મિત્રો કે દુનિયાનો અંત ક્યારે થશે અને કલિયુગમાં આવનારો સમય કેવો હશે મિત્રો. તેમજ અહીંયા કહેવામાં આવ્યું છે કે આ સંસારને રાહ બતાવનાર ભગવાન વિષ્ણુ એ જણાવ્યું હતું કે કલિયુગની શરૂઆત સૌ પ્રથમ સ્ત્રીના વાળથી થશે મિત્રો. ભગવાને કુદરતે જે સ્ત્રીઓને કુદરતી વાળ આપ્યા છે એને કુદરતી વાળને મૂકી અને નેચરલ એટલે એ વાળને મૂકી અને બ્યુટી પાર્લરમાં જઈને રંગબેરંગી વાળ રંગાવશે મિત્રો.
ત્યારે સ્ત્રીઓ પોતાના વાળને કારણે શૃંગાર કરે છે, તેમજ આ સમય આવતા બધી મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દેશે તેવું અહીં જણાવ્યું હતું. અને અત્યારના સમયમાં આપણે શહેરોમાં મોટા મોટા કે મોટા મોટા આપણે શહેરોમાં જોઈએ છીએ કે સ્ત્રીઓ પોતાના વાળ કાપવાનું ચાલુ કરી નાખ્યું છે અને ફેશનના રૂપે ટૂંકા વાળ રાખવામાં આવી રહ્યા છે મિત્રો. તેની સાથે જ એ પણ જણાવવામાં આવ્યું હતું કે એક સમય એવો આવશે જ્યારે લોકો પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે, તેમજ પછી ભલે એ સ્ત્રી હોય કે પુરુષ, બંને આવું કરવા લાગે. તેમજ જ્યારે આ ચાલુ થાય ત્યારે કળિયુગની શરૂઆત થઈ ગઈ એવું માનવું મિત્રો. તેમજ એવું સમજી લેવું કે કળિયુગ શરૂ થઈ ગયો છે અને તેમના આ દરમિયાન દરેક લોકો પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે મિત્રો. વર્ષો પહેલાં જે વાતો અમુક કહેવામાં આવી હતી કે પાણી છે એ પડીકે વેચાશે, દૂધ, દહીં, છાશ એ બધું પડીકે વેચાશે, જ્યારે દરિયામાં વાણ ડૂબવા લાગે, છાશ ઉપર માખણ નહીં તરે, ગાયો છે એ બકરી જેટલી થઈ જશે, જેવી અનેક ઉદાહરણ, અનેક દાખલા, એમાંથી લગભગ દાખલા આજના સમયમાં સાચા પણ પડ્યા છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર જ્યારે એક દીકરો પોતાના પિતા પર હાથ ઉપાડે તેમજ ત્યારથી સમજી લેવું કે કળિયુગની શરૂઆત થઈ ગઈ છે અને કળિયુગ પોતાની ચરમસીમા પર છે મિત્રો. સાથે જણાવ્યું કે આ કર્યું ઘરમાં મોટા કજિયા કંકાસ કરાવશે, તેની સાથે ભાઈ ભાઈ પરિવાર વચ્ચે સંબંધોમાં તિરાડ પણ પડાવશે મિત્રો. કળિયુગ દરમિયાન કોઈ વ્યક્તિ એકબીજાને સાચું નહીં કહે. સમાજમાં એવા વ્યક્તિઓની બોલબાલા હશે જે ખોટા કામો કરતા હશે, હંમેશા ખોટું બોલતા હશે, એવી આ વ્યક્તિની સમાજની વચ્ચોવચ્ચ બોલબાલા હશે મિત્રો. આ ઉપરાંત તમને એ પણ જણાવી દઉં મિત્રો કે એક સમય એવો આવશે જ્યારે લગ્ન એક સમાધાન બની અને રહી જશે. સાથે સાથે જણાવવામાં આવ્યું છે કે આ કોઈ પતિ પત્નીની ઇજ્જત નહીં કરે અને પતિ પત્ની પોતાની પણ કોઈ ઇજ્જત નહીં કરે. લગ્ન જેવો એક પવિત્ર સંબંધ અપવિત્રમાં બદલાઈ જશે, ત્યાં કોઈનું પણ લગ્ન જીવન સુખી નહીં રહે અને અસ્તવ્યસ્ત થઈ જશે મિત્રો. તેની સાથે સાથે આ હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યા અનુસાર કળિયુગની અંદર અપ્રમાણિકતા બોલબાલા જોવા મળશે. જણાવવામાં આવ્યું છે કે આ વ્યક્તિ પૈસા કમાવા માટે એકબીજાને ઠગશે ને પૈસા માટે એક વ્યક્તિ બીજા વ્યક્તિનું ખૂન પણ કરી નાખશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરું હું તમને તો જણાવી દઉં કે આ કળિયુગ દરમિયાન દુનિયામાં ચારે બાજુ દુકાળ અને ભૂખમરો જોવા લાગશે, કમોસમી વરસાદ થશે, જોર જોરથી પવન ફૂંકાશે, સુનામી થશે, ભૂકંપ આવશે, એવી અનેક ઘટનાઓ જેમ જેમ એમ કહેવાય કે પાપી માણસો ધરતી ઉપર પાપ કરતા જશે, ધરતી પાપ નહીં ઝીલી શકે ત્યારે ધરતી ધરાશય થઈ આવવા માંડશે મિત્રો.
અત્યારે તમે જોઈ જ રહ્યા છો, કળિયુગ હળાહળ ચાલી રહ્યો છે, કળિયુગ પોતાની ચરમસીમા પર ઊભો છે મિત્રો. ત્યારે એવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં ઘટિત થઈ રહી છે અને અંતે એ પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર જ્યારે કળિયુગમાં ત્રાહિમામ થવા લાગશે ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક થઈ અને કળિયુગનો અંત કરી દેશે અને ભગવાન વિષ્ણુનો 10મો અવતાર એટલે ભગવાન કલ્કી આ કળિયુગમાં અવતાર ધારણ કરશે અને અવતાર ધારણ કર્યા પછી આ કળિયુગનો અંત કરશે મિત્રો. કળિયુગમાં જ્યારે કોરોનાની જે મહામારી થઈ એમાં દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. અને સુના નગર મોજાર તો ગામડાઓ, શહેરો મોટા મોટા અને બધા રસ્તાઓ સુમસાન થઈ ગયા હતા કોરોના વખતે. આ દેવાયત પંડિતે વર્ષો પહેલાં પોતાની ભજનની કડીમાં કહી ગયા હતા કે સુના નગર મોજાર. અત્યારે લક્ષ્મી એટલે પૈસા અને સ્ત્રી બે લૂંટાય છે, જેની રાવ કે ફરિયાદ કોઈ પણ થતો નથી. અને એમ પણ કહેવામાં આવ્યું છે કે મહાભારતના જે યુદ્ધ વખતે જે યોદ્ધાઓ ભાગ નહોતા લઈ શક્યા એ યોદ્ધાઓ એટલે 5 યોદ્ધાઓ ભગવાન કલ્કી સાથે આવશે અને મહાભારતનું અધૂરું રહી ગયેલું યુદ્ધ છે એ પૂરું કરશે મિત્રો. જે અનેક ઘટનાઓ અત્યારે આપણે જોઈએ તો વર્તમાનમાં સાચી પણ પડી રહી છે મિત્રો. અને આગળ હું તમને જણાવી દઉં કે કળિયુગ અને ત્યારબાદ પૃથ્વીના સહારજનક એક નવા યુગની શરૂઆત થશે, જ્યાં માત્ર સત્ય હશે. અહીંયા જણાવી દઉં કે કળિયુગના અંત પછી જે યુગ આવશે સતયુગ હશે મિત્રો. અને સતયુગમાં બધું વાતાવરણ ભક્તિમય હશે, કોઈ વ્યક્તિ કોઈની સાથે ખોટું નહીં કરે, પાપનો જ્યાં નામ અને નિશાન નહીં હોય, બધા ભગવાનમાં આસ્થા રાખશે. કળિયુગનો માનવી ભગવાનના અસ્તિત્વ ઉપર પણ શંકા કરવા લાગ્યો છે મિત્રો. અને કળિયુગના માનવીનું જીવન હંમેશા બીમારીઓથી ઘેરાયેલો રહ્યો છે અને કોઈ પણ ભગવાન ઉપર વિશ્વાસ ધીમે ધીમે ઓછો કરતો જાય છે અને પાપ વધારે કરતો જાય છે આ કળિયુગનો માણસ. ત્યારે આવનારો સમય બહુ કઠિન આવવાનો છે મિત્રો, કારણ કે ઘણા બધા સાધુ સંતો જે ભારતમાં રહી ગયા એણે કળિયુગની વાણી એના ભજનોમાં કે એની વાણીમાં જે કહી ગયા અને કળિયુગના માણસોને ચેતતા કર્યા છે. જો કળિયુગનો માણસ ચેતી જાય તો.